હેડો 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 કાળકાના દરબાર મારા રૂડા અવસરે હાથ જાઓ છે.
આ ચોળી બોળી કેવું આવ્યું હ. આ જીવનભાઈ હાલ દીધું શેતી અમન ના આલી, આ ધુળાબા ના આલી, અમન આલી તો અમે કેટલી જમીનનું બધું ખોદ બોધ કરવાનું અસલ વાવત. મારા જઈને થોડા ચડાવવા તો કરવા જ પડશે, તાણે જ ઠેકણું પડશે.
આ ગાજર વાયા તો પણ ગાજર તો ઉજે જ નહીં, ચોક ચોક હે ના ચાલે, ચોક ચોક સર એકલું ગંજરું નીકળ્યું તો આ ફેર ગાજર આવવા પડશે. પણ જગુજીના હીવણ વાય દે તો કે હવે ગાજર વાવવો, જમીન તો આલી છે, હોક વાવતા બિચારા, અમારા ભેગું બહુ કામ કર્યું હોય ને એમ બાપાએ, એટલે તો હોક વાવતા હવે ગાજર કે બાબા કહેતા હતા. સારું કોકનું થાય તો સારું બિચારાનું.
તો જેઠાજી
હા બોલો.
શું કરો?
આ ગાજર તો તો ગાજર હાડો કરે તો મૂકો, હાડો કરવા દેજો ભાવ આવે, પણ આ જોક ચોક ચોક નીકળ્યું, હવે શેડી દે, હવે ફેર વાપરવો પડશે.
આના આ જગોજી એવું કરો ઈ કણ?
એ બિચારા કોક મહેનત કોમ કરતા, કોક પાડીઓ બધા કહેતા,
અલ્યા ગાજર તો આવડા આવડા તમારે વવડી જાય નીકળ લેટ વવરાવાય.
એટલે ખડ બહુ થઈ ગયું તો પલાવ માર્યો, પલાવ મારી હવે ગાજર હારા થઈ.
અલ્યા પણ વહેલા વવાય, આ તો એ તો કશું કોમનું નહીં.
પણ તો હવે ઈવન વાપવા આલી હો કે વાવતા હતા ને તમે કરીશો બોલો.
પણ તમે અમન આલી હોય તો મારા બાપુ જેટલું કામ કરતો હતો અને તમે ઈવન આલી શું ભાળવાના હો, એ તો કશું કામ કર્યું નહીં.
તે અમારે તો પાછી જમીન લેવી, આ તો હપ્પુજી વાપવા આલી હોક વાવતા બિચારા, અમારે ઘણું એ વાર વળ આચ્યું છે.
તો અમાર ડોહે ઘણા હમાર ગહેડી નાખ્યા, અમન આલી તો હું હતા.
હવે એ તો અમારું ખબર ડોહાઈ આલી છે તો હવે અમે છોકરા છીએ, અમારું ખબર હોય તાર.
પણ ગઈડ્યોને પૂછવું તો તું થોડો ઘણો અમારે જેવા રખડ્યો હોય તો કોઈક વાવત.
પણ હવે તારા બાપે હું કામ કર્યું હું ના કર્યું અમારું ખબર હોય, ગઈડીઓને ખબર હોય બધી.
પણ ગઈડીઓને ખબર હોય તો કોઈક વાત પૂરી હોય તો ખબર પડે કે. જેઠાજી તમને રીના તરફ વાત કહું,
હા હું વાત કેવી હે વળી?
આ તમારા ડોહે ગઈડીઓ હતા તે જમીન આલી, હવે તમે પૈસો તમારા વસ્તા થાય છોકરો થાય તો જમીન ઓછી નહીં પડે?
હા
તો જમીન પર ઓછી પડશે તો શું કરશો?
ઓછી તો હવે ડોહાઈ આલી હું એવું કરું તાર
જમીન તમારે પૈસો તમારા છોકરા છોકરા થાય પછી બધી જમીન ક્યાં પહોંચતી હોય છે, આટલું ઓછી નહીં પડે?
હો પડતી તો તમે હેડવા કરજો, ચડાવ કરવા માંડ્યા હો.
હા તમે હા તમને ગમે એમ કરો, અમે તો આ હેડે.
તો વાત કેવી સાચી છે. આમ તો આ જીતુજી કેવી વાત સાચી છે. ડોહો જમીન આલી હતી, ડોહા જતા રહ્યા, પણ જમીન તો હવે આપણે તો પાછી લેવી પડે નહીં. ડોહાને આલી હતી, થોડી કોઈ છોકરાને આલી હે. હવે તો આ જમીન કોક કરવું પડશે કઠલો તો જમીન તો પાછી લેવાનું કોક કરવું પડશે હવે. જીતુજી ચો ગયા? જીતુજી, હા જીતુજી, હા આ તમે જે કીધું હતું ને મારા મગજ ઉતરી ગયું. આ વાત કીધી સાચી હતી.
એટલે તમારી જમીન હતી તે આ તો મને યાદ આવી, સારું થયું. હું કીધું જીવ બળ્યો તમને એક હું કીધું.
તમે કીધું બરોબર કીધું, સારું કીધું આમ તો.
ઓવા. અને હું કહું તમે ઈકણે જો ને તો જમીનનું કોઈ વય છે ને તો તમે પૂછી પૂછી કોઈ હાલ.
હા એવું તો કોઈક ખતરો કરવો પડશે.
ઓવ. હા, ખતરો કરી જુઓ, કોઈ માજી જુઓ શું કર્યું હું તો કોઈ.
તો હું એ કન જઉં તારો.
હા જો તામ હું હેડું. હા
હા જો જીતુજી કહેતા હતા એ વાત તો સાચી છે, પણ અખતરો કરવો જ પડશે. ચિયો અખતરો? પૈસાનો અખતરો કરું કે પૈસા હાલ જ નહીં હાલતા, પૈસા માગવા દે મને, અખતરો કરું. જગુજી
આવવાના.
શીરી નાસી પાડી,
હા, હવે આટલે પોકવા આવ્યો છું.
મારા થોડું કોમ પડ્યું હતું.
બોલો ને બાપલિયા, તમારે શું કામ પડ્યું હતું?
કોમ એટલે હું આજ રવિવાર છે, મારે બિયારણ લાવવું છે, એટલે બેંક તો હાલ ખુલ્લી હોય ને, થોડા પૈસા આલો ને, કાલ સોમવારે હું લઈ આવે પૈસા તમે આપી.
હા બાપલિયા, મારા જોડે તો અધેલોય નહીં. મારા જેટલા હતા એટલા હું આ બિયારણ લાવ્યો છું, કપો આ વનું ગાજરોનું, અને આ શેડ કરાવી દીધી. મારા પાસે એક હાથે અધેલોય નહીં હોય તો તમારો ઉપકાર એટલો ભૂલું એટલો ઓછો છે. મારો જીવ હાલવા તૈયાર છું, પણ મારા જોડે હાલ બની શકે નહીં એવું.
તો મારે તો ઉછીના લેવા કાલ સોમવાર તારા બેંકમાંથી પાછા આપી દઉં.
પણ મારા પાસે એક રૂપિયોય નહીં.
તમે આવું કોમ ના કરો, મેં આટલાનું કોમ કર્યું તોય તમે આમાં કોમ આટલું નહીં કરો.
અરે માગો તો જીવ હાલવા તૈયાર છું, અને તમારો ઉપકાર મોનીએ એટલો ઓછો છે, પણ મારા જોડે હાલ નહીં, સગવડ જ નહીં મારા હપુજી પૈસાની હાલવાની.
તમે કદી કદી પૈસા માગ્યા, આજ ઉછીના માગ્યા, અમુક તમે કાલ જ પાછા, આજ રવિવાર છે, નકર બેંકો ખુલ્લી નહીં અત્યારે.
પણ આજ તો મારા જોડે એક રૂપિયો નહીં, પચ્યું નહીં.
મારા ગાજર વાપરો હોય તો આપણે બિયારણ લાવવું હાલ જ તો લઈને લઈ આવો. આ જવું હળ તાર હું આગળ કોમ કઈ કરતા નહીં, આવજો.
હા, આવજો હો. એ આવજો.
આટલું કામ ના કરો તો જ્યાં. જીતુજી ચંપલ પડ્યા. જીતુજી શું કરો છો ઘરમાં?
હો હા જો કે બધું શું પડ્યું
આ પછી લઈ લઈને તમારા પહાણ આવ્યો છું.
ચમ.
હવે તમે પેલી વાત નથી કરી?
ઓવા
આ અડી રહ્યા પાછું બહાર આવો, વાત કહું. આ તમે પેલી વાત કરી હતી ને એ વાત સાચી છે.
ઓવા ચમ.
મેં જગુજી પણ પૈસા માગ્યા, ખાલી અખોતરો કર્યો કોઈ પૈસા હાલ જ નહીં હાલતા, પૈસા એ મારા પણ ઝઘડો પડ્યા, પણ એટલે કે પૈસા નહીં.
હા તમારા હું કહું એક વાત, રીત ચડાવતા નહીં. આજ તો તમે પૈસા માગવા ગયા ને પૈસા ના આલ્યા, કાલ શેતમ પગ મેલશે ને તો એમ કહે કે મારા શેતમાં આઘો રહ્યો હોય આવ્યો નહીં.
હા એવું જ કરશું આમ તો ખાલી પૈસા એવું ખાલી માગ્યા કોઈ ઉછીના આલજો તો ઉછીના પૈસા ના હાલ્યા.
સાચું કહું તમે પૈસા ના આલ્યા ને તો કાલ ઉઠીને એમ કહે કે આ તો જમીન મારી છે, તમે જતા રહો, પગે નહીં મેલવા દે.
શું કરશો?
ઇવન હું કહું મારું નામ આવે નહીં અને તમે હાથવી અહીંયા ગમે તે કઈ ગાઢો ઇવન
હમ તો એમ કરું, જમીન હું પાછી લઈ લઉં. મારા ડોહાએ ઇવન ડોહાને આલેલી છે, વાપા જ આલી છે, કોઈ કપૂર આલી દીધી નહીં.
લઈ લે ને પછી હમુર તમારો પગ ગાંઠશી તમારો હમો.
તું જમીન લઈ લો.
ઓવો
આ તો ખાલી વાપા આલેલી છે. આ તો પહેલા પેલું જમીન વાવતા અમારી બધી, એટલે સેવાઓ કરતા, એટલે કોઈ હવે જમીન વાપા આલી, એમ ડોહાએ આલેલી છે.
આ અમર જીવન બાબા લે તો અમે તો ગાઢી ના હાલત તમે જરૂર પડી છે, તમે નહીં હાલતા?
હું તો એમ કરું, જમીન લઈ લઉં પછી વેચી મારું.
હા
હું કરું, હું તાર જમીન આટલું બે હજાર શરમ નહીં રાખતા તો હું કોઈ શરમ રાખું તાર? હે,
અને હા પણ મારું નામ ના લેતા પાછા.
તમારું નામ તો નહીં લઉં, વેચી જ મારું તો જમીન તો.
એ હા.
હવે જગુભાઈ,
આવો ને બોલો
હું આવો ના, આ જમીન ખાલી કરો, મારે આજ લઈ લેવી છે બધી પાછી.
બાપા. લ્યા પણ આ મારું આ હોના જેવું રૂપ છે અને મારા ગાજરા બાપાનો છે અને મને થોડી મોહલત આલો, એમને તો કેવી ચાલુ કરું?
મારા મોલ કશું હાલવી નહીં, મારે તો આ જમીન લઈ લેવી પાછી. તમને આલેલી ને, મેં તમને નહીં આલી, મારા બાપે તમારા બાપાને આલેલી છે.
અરે આ બાપુ આવું એ
હવે મારી જમીન પાછી લઈ લેવી
આ એ તો આલી છે તો ખરી વાત છે, પણ આ કોક કોક જુઓ હવે મારા ઉપર જુઓ કોક અહીંયા, અને આ મારી જમીન પર છે, પછી હું ચોકન રધડી પડ્યો, હું જયો ચોકન, પછી
એ મારા નહીં જોડે કશું. હું તો જમીન પાછી લેવા માંગુ. કાલ રોટર લાઈન રોટર મરાઈ દઉં હું.
રોટા નાટામાં ના મરાવો. અને આ મારા આ હોના જેવું આ રૂ બુક મને એમ કોનો બે મહિનાની મોલત આલો, આ બધું હું રૂ બુક બધું કમ્પ્લીટ કરી અને પછી હું તમને તમારી જમીન બધી આલી દે. એ રવા દે, એમ ના કરો, રવા દે,
મારા કશું હું શેટરા જમીન આખો લેવા આટલા વર્ષથી વાપવાલી હું ભાડી અમારે નહીં આલવી.
એ આવું ના કરો, આવું ના કરો.
અમે દયા નહીં ખાવી, દયા ડાચે ન ખાય.
એ દયા બાપુ, દયા ખો, દયા ખો, દયા ખો, બચી દયા ખો,
મારા દયા કશું ખાવી નહીં. હું રોટર વેટર લાવીને બધું રોટર મરાઈ દઉં. મારે જમીન પાછી લઈ જાવી.
આવું ના કરાય. બે બે મહિનાનું હાલો, એ બે મહિના હું રધડી પડે, રધડી પડે.
મારા જમીન, મારે એક માલિક આવે, મારે જમીન વેચી મારવી છે, મારે રાખવી નહીં. જો હું ના પાડું છું કઈનું દયા ખાય છે, હું ના પાડું. મારી જમીન, મારી જમીન બથાઈ પડ્યો છે. આલી એટલા આલી એટલા ધણી થઈ ગયા છે. મારે તો નહીં હાલવી રે. ઉપડી જા મારા ખેતરમાં બહાર નીકળ.
આ જમીન વાઈ એમનો આભાર મને એટલો ઓછો છે અને ઉપકાર મને એટલો છે, પણ હવે અમારા આ દોણા પોણી ખૂટ્યા લાગે છે જમીનના. આ જમીનમાં એમને હોના જેવું અને હોમણ પાક જેવો. હવે આપ જઈએ.
નમસ્કાર મિત્રો, આ વિડીયોને હજુ સસ્પેન્ડ જ્યું નથી, હજુ હજુ સસ્પેન્ડ નવું નવું નીકળશે અને આ પાંચમા ભાગમાં જોઈ લઈએ કે શું શું સસ્પેન્ડ આવે છે. જો અમારી ચેનલના વિડીયો પસંદ આવતા હોય તો ચેનલને લાઇક કરો, શેર કરો, કમેન્ટ કરો અને અમારી RAMANDA BROTHERS ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં અને વિડીયો અચૂક જોજો.
જય માતાજી.